નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, ગઈકાલે રાતે વરસાદ ઘણો જોવા મળી રહ્યો હતો, એની હિસાબે આજે કપાસના પાલમાં આવક ઓછી જોવા મળી છે. તમે જોઈ શકો છો, પાલમાં ખાલી ત્રણ જ પાલ આવેલા છે. મિત્રો, તમે જો આ ત્રણ પાલ આવેલા છે. અને ભારીની વાત કરીને મિત્રો, તો ભારીમાં પણ તમે જોઈ શકો છો, ભારીમાં પણ આવકમાં આજે ઘટાડો જોવા મળી છે. સો આસપાસ ભારી આવેલી છે. તમે જોઈ શકો છો, આ સો આસપાસ ભારી છે મિત્રો. અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં કેવા ભાવ રહે છે જાણશે મિત્રો. અને સૌથી પહેલાં ત્રણ પાલ છે તેની હરાજી લેવામાં આવશે, ત્યારબાદ આ ભારીની હરાજી લેવામાં આવશે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી તમે જોઈ શકો છો મિત્રો, કપાસની હરાજીનું કામકાજ આજે ચાલુ થઈ ગયું છે. તો
એક રૂપિયો પંદર એક માં લઈ જાય આમાં.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલનો પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી સારી છે.
ઈ તો લખી જ દઈએ. લખો હાલો રામા.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાવનનો ભાવ છે. તમે જોયો, આ માલના ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે ને તમે જોઈ શકો, આ માલ ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોયો, ચૌદસો ને એકાવનના ભાવ.
પંદર એક છ રૂપિયા અગિયાર સોળ લખો નહીં, એમાં હું વાંધો?
પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ પંદરસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. અને ક્વોલિટી તમે જોવો છો.
ફોટો લે ખેડૂત.
કયું ગામ? ગામ કયું?
ગામ સુરત. એટલે હજાર એક પૈસા હજાર લાખ દેવું હોય ને સમજાવું. અગિયાર એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એક અગિયાર એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એક લાખું છે હજી. નહીં કે મળી કેમ છે?
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોવો છો, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ. ત્રણ નંબરની ક્વોલિટી કહેવાય એને.